જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલમાં બિનજરૂરી હાર્ટ એટેક સારવાર આવી હોવાનું સરકારની તપાસમાં ખુલવા પામ્યું છે. પછી સરકારે હોસ્પિટલ અને ડોક્ટરને સસ્પેન્ડ કર્યા પછી નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. વધુ એક યુવાને પોતાના પિતાનું આ હોસ્પિટલની સારવારમાં મૃત્યુ થયાની પોલીસ સમક્ષ લેખિત ફરિયાદ કરી તપાસની માંગ કરી છે. જામનગરમાં પીએમજેએવાય કાર્ડની હાર્ટની લગતી સારવાર 153 કેસ બિનજરૂરી સારવાર કરનારી અને સરકારે સસ્પેન્ડ કરેલી જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલમાં સ્ટેન્ટ મૂકવાની સારવાર લેનાર એક વેપારીની તબિયત ક્યારેય નહીં સુધર્યાના દાવા સાથે ગત તારીખ 1 નવેમ્બરના મૃત્યુ પામેલા વેપારીના પુત્રએ સિટી એ ડિવિઝન પોલીસ મથકે અરજી કરીને તપાસ માંગી છે. પોલીસમાં તપાસ માંગતી આ બીજી અરજી થઈ છે. આગામી દિવસોમાં વધુ લોકો હિંમત કરીને આગળ આવે તેવી શક્યતા છે. આટલા મોટા કાંડમાં સરકાર દ્વારા કોઈ કડક પગલાં લેવાયા નહીં હોવાના સૂર પણ ઉઠવા પામ્યા છે. આ જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલ અંગે કોઈને ગંભીર બીમાર ન હોવા છતાં ઓપરેશનની કરીને મોટા ચાર્જ વસૂલતા હોય તેવું અખબારમાં આવેલું હોવાથી હિંડોચા પરિવારને પણ દહેશત છે કે પિતા રશીશ કુમારને નોર્મલ સ્વાસ્થ્ય બીમારી હોય અને ખોટો ડર બતાવીને ઓપરેશન કરીને સ્ટેન્ડ બેસાડેલો હોવાની શક્યતા છે. તેથી આ જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને ડોક્ટર સામે યોગ્ય કાર્યવાહી કરી પરિવારને ન્યાય આપવામાં આવે. જામનગર પોલીસને થયેલી આ બીજી અરજી છે. આ મામલાઓમાં સત્ય બહાર લાવવા તટસ્થ તપાસ થાય તેવી લોકો અપેક્ષા રાખી રહ્યા છે. આ હોસ્પિટલના અન્ય ભાગીદારોએ તો કથિત કૌભાંડમાંથી પોતાના હાથ ઊંચા કરી દીધા છે અને હાર્ટ વિભાગ ડોક્ટર પાર્શ્વ વોરાને સંભાળતા હોવાથી મને સમગ્ર બાબતથી અજાણ હોવાથી જણાવી દીધું છે. ત્યારે સ્થાનિક સરકારી તંત્ર પણ જણાવે છે કે પીએમજેએવાયની કાર્યવાહી સીધી પોર્ટલ પર થતી હોવાથી સમગ્ર પ્રક્રિયાની સ્થાનિક તંત્ર અજાણ હોય છે. જોકે આ અંગે સ્થળ પર રોજ કામ કરીને સરકારને મોકલી દેવામાં આવ્યું છે.
આંચકી આવેલી હતી, એના માટે જેસીસી હોસ્પિટલમાં અમે બતાવવા માટે ગયા હતા. એ લોકોએ એવું કીધું કે 2 દિવસ એડમિટ કરવા પડશે. 2 દિવસના 4 દિવસ, 4 દિવસના 6 દિવસ, 6 દિવસ પછી એ લોકોએ એટક આવી ગયો છે એવું દાવો કરી કે મહિનો દિવસ સુધી અમને રોક્યા, અમારી પાસેથી 6 લાખ રૂપિયા પડાવ્યા ને જ્યારે અમે એવું કીધું કે હવે અમારી પાસે ઉછી ઉધારા કરીને પૈસા પૂરા થઈ ગયા છે, ત્યારે એ લોકોએ ડિસ્ચાર્જ કર્યું. અને પછી ડિસ્ચાર્જ કર્યા પછી અમારી પાસે કાર્ડ તો હતું નહીં, એટલા માટે અમે કેશ પેમેન્ટ કરેલો હતો. અમારી સરકારશ્રી પાસે એવી જ માંગણી છે કે આવા ડોક્ટરો અને હોસ્પિટલના લાયસન્સ રદ કરવામાં આવે.
જામનગરના મોમાઈનગરમાં રહેતા રવિ રસિકભાઈ હિંડોચાએ તારીખ નવેમ્બરના સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ સામે સવાલો ઉઠાવતી અરજી કરીને જણાવ્યું છે કે તેના પિતા હિંડોચા રસીશકુમાર વલ્લભદાસને સામાન્ય શ્વાસ ચડવાની તકલીફ હોવાથી તારીખ 17 ફેબ્રુઆરીના રોજ જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલ સારવાર માટે ગયા હતા. ત્યાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એમ જણાવવામાં આવ્યું હતું કે હાર્ટની તકલીફ છે, તે માટે સ્ટેન્ડ બેસાડવું પડશે. હાર્ટની સારવાર સ્ટેન્ડ બેસાડ્યા પછી બીજા દિવસે હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી હતી, પરંતુ રસિકભાઈને કોઈ જાતનો સુધારો ન હોવાથી તેમને શ્વાસ ચડવાની જૂની તકલીફ હોય તો ચાલુ જ રહેતા હોસ્પિટલ અવારનવાર દેખાડવા ગયા હતા, પરંતુ હોસ્પિટલ દ્વારા કોઈપણ જાતના યોગ્ય જવાબ કે સારવાર અપાઈ ન હતી. સ્ટેન્ટ બેસાડવામાં છતાં રસિકભાઈનું તારીખ 1 નવેમ્બરના રોજ અવસાન થયું હતું. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.